રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં મગફળીની મોટા પ્રમાણમાં આવક નોંધાઈ. સરકારી ટેકાના ચૌદસો બાવન રૂપિયાના ભાવ સામે ખેડૂતોને ઓપન યાર્ડમાં સાતસો પચાસથી બારસો રૂપિયા ભાવ મળ્યા. સારી ક્વોલિટીની મગફળીના ભાવ બારસો પચાસ રૂપિયા આસપાસ મળી રહ્યા છે. મગફળી ટેકાના ભાવ કરતા ખેડૂતોને બસોથી પાંચસો રૂપિયા ઓછા મળે છે. ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર માટે ખર્ચાઓ થતા હોવાના કારણે ઓછા ભાવે વેચવાની ફરજ પડી. ટેકાના ભાવે મગફળી વેચવાથી પૈસા ખેડૂતોને બે થી અઢી મહિને ખાતામાં આવે છે. ઓપન માર્કેટિંગ યાર્ડમાં હરાજીમાં ઓછા ભાવ મળતા હોવાના કારણે ખેડૂતોએ આ વર્ષે ટેકાના ભાવે વધુ વેચાણ કરશે.
મારું નામ મેહુલસિંહ ભાટિયા છે. ગામ કોણથી આવ્યા છે, ધ્રાંગધ્રા તાલુકાથી. અહીં રાજકોટ યાર્ડમાં મગફળી વેચવા માટે આવ્યા છે. મારે આજ રાજકોટ યાર્ડમાં સારામાં સારી મગફળી હતી અને અગિયારસો ને સિત્તેર રૂપિયા આવ્યા છે. તો કે મિનિમમ ભાવ એનો તેરસોથી સાડા તેરસો રૂપિયા હોવો જોઈએ. એક વસ્તુ હું તમને કહું, સરકાર સાડા ચૌદસોમાં સરકાર ખરીદી કરે છે, પણ સરકાર ખરીદી કરશે ક્યારે? ખેડૂતના ઘરમાં મગફળી ખૂટી રહે પછી મગફળી ખરીદી શું કરવાનું? એક વસ્તુ છે, બરોબર? તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે હાવ ખેડૂત વિરોધી નીતિ તમે ન રાખો અને આ મગફળીની ખરીદી તમે બને એટલી જલ્દી ખરીદી ચાલુ કરો તો ખેડૂતને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફાયદો થાય. મારે સેટેલાઇટ ઇમેજમાં એવું લખેલું આવ્યું કે તમારે ખેતરમાં મગફળી જ ન વાવેલી એમ. હવે એક જ વસ્તુ હોય તો આ મગફળી ઉપરથી તો આવી ન હોય, ખેતરમાં ન વાવી હોય તો બરોબર. તો હવે પાછા અમારે એના ધક્કા ચાલુ કરવાના. એ દિવાળી પછી લાભ પાંચમ પછી, એટલે અમારે ઓછામાં ઓછા બે અઢી મહિના પછી વારો આવે. એક વસ્તુ તમને કહું તો ત્યાં લગી આપણી મગફળી રહે નહીં, આને સાચવવી પડે. એક વસ્તુ તૈયાર માલ એ બરોબર, આ વાતાવરણને અનુકૂળતા જોઈ અને અમે લઈને આવ્યા છીએ. એક વસ્તુ હું તમને કહું કે ઘરે હોય તો આને પૂરતી સાચવવી પડે, બરોબર, પલળવાની બીક રહે. આમાં ટોટલ વસ્તુ ખેડૂતોનું શોષણ થાય છે. તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે તમે થોડુંક ખેડૂત સામે ધ્યાન દો. આમાં બાપડો ખેડૂત દીએ દાડે દેણામાં દેવાદાર થતો જાય છે, તો તમે પોષણક્ષમ ભાવ મળે, સમયસર તમે બને એટલી જલ્દી મગફળીની ખરીદી વહેલી ચાલુ કરો એવી અમારી માંગ છે.
સૌપ્રથમ સરકારે પંદર તારીખ છેલ્લી રજીસ્ટ્રેશન હતી, ત્યારબાદ સાત દિવસનો વધારો આપીને બાવીસ તારીખ સુધી રજીસ્ટ્રેશન કર્યું છે અને આખા ગુજરાતમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન કોઈ રહી ન જાય એટલા માટે સમયમાં પણ વધારો કર્યો હતો. રાજ્ય સરકાર ખેડૂતો પ્રત્યે ખૂબ જ હકારાત્મક છે. વાત રહી ખરીદીની, તો અત્યારે હજી મોસમની શરૂઆત છે. આગોતરી જેને મગફળી વાવી હોય એમની જ મગફળી અત્યારે નીકળતી હોય. વાવણીમાં જેને પંદર જૂનની આજુબાજુ જે મગફળીનું વાવેતર થયું હોય એની મોસમ હવે ચાલુ થાય નવરાત્રી અને દિવાળીની વચ્ચે. એટલે સરકાર કોઈ પણ ખેડૂત એક સૂત્રતા જળવાય, રજીસ્ટ્રેશનના ક્રમ જળવાઈ રહે અને એના માટેથી લાભ પાંચમ પછી શરૂઆત કરશે.
હું ખેડૂતોને વિનંતી કરવા માગું છું કે તમે જે મગફળી અત્યારે લઈને યાર્ડમાં આવો એના પૂરા ભાવ નથી મળતા. એના કારણો એવું છે કે ખરીદી હજીનું પ્રમાણ હજી ચાલુ ન થયું હોય મિલરો દ્વારા, તેમજ થોડીક ભેજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડોક ભાવ કપાતો હોય. તો ખેડૂતોને વિનંતી છે કે પૂરી ચૂકવણી કરી અને જો એમની પાસે સ્ટોરેજની શક્ય જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જ્યારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈને આવવું જોઈએ.